Art of લિવિંગના યોગગુરુ શૈલેષજી રાઠોડના ઘરે પુત્ર રત્નની પ્રાપ્તિ તારીખ 13 મે 2015ના રોજ થઈ હતી. તે દિવસે પરમ પૂજ્ય રવિશંકરજીનો પણ જન્મદિવસ હતો. આ દિવસે યોગ ગુરુએ સેવા કરવાનો નિર્ધાર કર્યો અને ત્યારથી શરૂ થઈને શિવાંશુ સેવા યાત્રા દર રવિવારે સાત્વિક ભોજન અને નાસ્તો તેમજ મેડિકલ સેવા અને ગરીબો માટે ભણતરની સેવા શરૂ કરવામાં આવી. આજે 3 લાખથી વધુ લોકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. ત્યારે સ્વયંસેવકોની એક મોટી ટીમ દ્વારા ગુજરાતના 12 શહેરોમાં પણ શિવાંશુ સેવા શરૂ કરવામાં આવી છે. ડીસામાં છેલ્લા 5 વર્ષથી શિવાંશુ સેવામાં નાસ્તો અને ભોજન આપવામાં આવે છે. આજે ગરીબ બાળકોને નાસ્તાની સેવા પૂરી પાડવામાં આવી હતી. આ શિવાંશુ સેવા અંગે યોગ ગુરુ શૈલેષજી રાઠોડે વધુ માહિતી પણ આપી હતી.
જય ગુરુદેવ. 13 મે 2015ના દિવસે મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો અને આ દિવસ એવો દિવસ છે જ્યારે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીનો જન્મ દિવસ છે અને એ દિવસે દીકરાનો જન્મ થયો. ત્યારથી એ દીકરાની આવવાની ખુશીમાં આ ગરીબ બાળકોને કંઈ ખવડાવવાની અથવા એ લોકોને ભણાવવાની અથવા એમને દવા આપવાની સેવા શરૂ થઈ અને નામ આપવામાં આવ્યું શિવાંશુ સેવા. આજે છેલ્લા 10 વર્ષમાં 3 લાખથી વધારે બાળકોને જમાડી ચૂક્યા છે. આ લગભગ 12 જેટલા શહેરોમાં સેવા ચાલે છે અને ઘણા જ બધા સ્વયંસેવકો પોતાની જાતે, પોતાના પૈસાથી, પોતાના ખિસ્સાના પૈસાથી આ સેવામાં જોડાઈને ગરીબ બાળકોને કઈ રીતે શ્રેષ્ઠ ભોજન આપી શકીએ, જે ભણી શકે છે એને ભણતર આપી શકીએ અને જે લોકો પાસે દવાઓ માટે પૈસા નથી એ દવા માટે પણ આપણે કંઈક શું કરી શકીએ છીએ ને એવી એક બહુ સુંદર વ્યવસ્થા શરૂ થઈ છે. હું અનુરોધ કરીશ આપને, આપ પણ જોડાઓ અને આપણા સમાજની અંદર, આપણા દેશની અંદર જે છોકરાઓ, જે બાળકોને પ્રેમ નથી મળ્યો, હૂંફ નથી મળ્યું અથવા સારી વ્યવસ્થા નથી મળી, હા, એ જો આમાંથી આપણે કંઈક આપી શકીએ તો મને એવું લાગે છે કે માનવ જીવન માટે આ સૌભાગ્યની વાત છે. તમે પણ જોડાઓ અને જોડાઈને બાળકોના જીવનને આગળ વધારવા માટે કંઈક સેવા કરો. જય ગુરુદેવ.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.